અમદાવાદમાં મેમનગરની સેન્ટ ઝેવિયર્સ લોયલા સ્કૂલને DEOની નોટિસ. FRCના નિયમોનું પાલન ન થતું હોવાને લઈને નોટિસ. ફી ઘટાડી હોવા છતાં મનમાની મુજબ ફી લેતા હોવાનો આરોપ. FRCના ઓર્ડરને સ્ટે ન આપ્યો હોવા છતાં શાળા મનમાની કરતી હોવાનો આરોપ. FRCએ શાળાની ફી 39,360થી ઘટાડીને 22,500 કરાઈ હતી. FRC દ્વારા કોઈ ફી લેવા અંગે ઓર્ડર મળ્યો છે કે નહીં તેનો ખુલાસો કરવા આદેશ.
વાલીઓને જે છે એ મૂળ જ્યારે FRCએ નક્કી કરેલી ફીસ છે તેટલી જ લેવાની થાય, એટલે વધુ ફી લેવામાં આવેલી છે તેવા અમને આધારો મળ્યા, તેવી ફરિયાદો મળી. અમે શાળા પાસે આનો ખુલાસો માગ્યો છે કે તમે વધુ ફી રિવિઝન કમિટી દ્વારા મંજૂર કરેલી હોય તો જ તમે લઈ શકો, તો તમે તમારો આધાર રજૂ કરો કે તમારી ફી 39,360 અથવા તો જે 22,500 નક્કી કરેલી છે એના ઉપરાંત વધારાની ફી તમે લઈ શકો તે પ્રકારના તમને આધારો મળ્યા છે, અથવા તો આ બાબતનો જે ઓર્ડર છે FRCનો એમાં તમને સ્ટે મળેલો છે. આવી બાબતો અમે એમની પાસે માગી છે. જો એ આગળના દિવસોમાં એ ખુલાસો રજૂ કરે છે ત્યારબાદ આગળ વધી શકાય. બાકી જો ફી મંજૂર FRC revision committee દ્વારા ન કરવામાં આવેલી હોય તો તેઓએ જે વિદ્યાર્થીઓની ફી લીધેલી છે તે એમને પરત આપવી પડે.